હેલો મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે બતાવીશું કે શું કરે છે આ બધા.
ઈ પતંગ નહીં બનાવવાનું, પતંગ થઈ ગયું.
બોલો અમારે પ્રેમાભાઈ, તમે બોલો.
ચાલો દેખાય. મને દેખાતું
બસ કાંઈ નહીં બસ.
એમ ના બોલાય યાર, સારું બોલવું પડે. તો સારું બોલો.
ત્યાં બોલ, આન પતંગ થઈ ગઈ. એ આન પતંગ થઈ ગઈ. ત્યાં પતંગ, ત્યાં પતંગ ઉડું શકાય છે.
ફાટી ગયું.
પણ તે દેખાતું નહીં.
ફાટી ગયો.
આપણ થોડી નહીં દેખાતી.
આ તો પણ ઓલા પતંગ છે, બોડિયાના પતંગની બીજી ફોન છે હવે.
તો દોડી ના તોડી રહેતો.
હું તો ગાડી છે દોડી.
છોડી દે, છોડી દે, છોડી દે, છોડી દે.
સડાવાલ ને એને ઘડીક.
હે
હમણાં આવે તે યાર પતંગ આવે.
જુ જુ જુ.
હમણાં આ તરતું કરશે.
એ મને દેખાય.
આ ભાઈ વિડીયો બનાવવાના.
આ ધીમે જ બોલા.
પછી મેઘ જેવું દેખાય.
બોડા ધીમે.
જેકો છે જ્યાં જેકો નહીં દેખાય.
ઓય.
હમ.
અનિલ, અનિલ.
લખે રાઇટિંગ કરે. લાયલું ના પાડ.
વિડીયો બનાવ્યો છે, એમ જ કશું દેખાતું નહીં.
એ રિવાલ.
પાડ વાત.
ક્યાં હે?
મગા ના પાડી લાયલું ની આય નમ સારે પો.
પણ ડિલીટ મારવાનું કીધું.
ક્યાં લે કોને?
પોલીસ આવે કરે પા કે કે
હું કઈ આલી કે નહીં હોય તો હું તો હતું નહીં.
ક્યાં આખી?
તું છે તાર બે માથે થાય ટકા તો
છોડી દે. ખાલી આગળ ખાલી આના હું પછી.
અમારા જેકોભાઈ ભણવા બેઠા, આજ પતંગ પતંગ ચડાવતા નથી. શું કરો કહો?
લખરા છે.
કેટલું લેસન આવ્યું?
આટલું. આટલું આટલું.
બધું લખવાનું? આ છે પિંકાનું. તમે હાલમાં કેટલું લખ્યું તો આવડો લખી દેવા આવ્યા છો તો પતંગ ચડાવવાની.
પછી કાંઈ છે લખી.
હા, અમારા પિંકાભાઈનું એ કેટલું લખ્યું એ ખબર નહીં. ઓહો, અક્ષર બાકી એક નંબર. રેડી. હમ. હા, એ શું કરવાનું?
બીજી ચોપડી નહીં પડી.
પડી હશે.
વંદે માતરમ ગીત છે નહીં તો એ બીજી ચોપડીમાં જ લખી દે વંદે માતરમ. ચલો, બીજી ચોપડી લેવા જ્યાં ભાઈ, એમાં ફાટી ગયું તું પંતુ, એટલે
એ ખેસ બડા.
એ
આ ઓટી પાડી ફાડે ને.
બરોબર બરોબર, એને જ ખોલ. તું એમને એમ કરી રાખજે હો, છોડતો નહીં, તોડતો નહીં તું. એના લાલ
એક પેલો લૂંટણીયો રહ્યો ભાઈ,
હે
આ ઊભો લૂંટણીયો.
હા, વેટ નહીં, વેટ નહીં.
પેલા ભાઈ, અમન તો કોઈ દાડો કાપાય આવ્યું નહીં પતંગ. ગટી વેઠ છે, ગટુ સરપંચ વેઠ છે.
તું શેટો ઉભો રહેજો.
એ ગટુ સરપંચ વેટો તમે હેડો.
હા, લેશું આલુ તું ચમ ના લેશું? મને નતું ફાવતું. શું નતું ફાવતું? આ તો અંધેર અંધેર લાઈફ ના પાડે.
કેમ ઊંધું ને ઊંધું
સાહેબ ને આ લખાડું થઈ સારું.
ચેવું? વંદે માતરમ,
હા,
વંદે રાષ્ટ્રગીત છે વંદે માતરમ.
એ તું દોડી ન છોડ ને.
ચો
અલા છોડતો નહીં. વંદે માતરમ તો લખું રહું છું.
ચો
બે જાકલા ફિર કી તું ઘર રાખજે.
શું છે?
ચેકલો જાય ભણવા, ભણવા જાય છે.
હે
ઓય, હળવે હળવે બેઠે જા, હળવે હળવે.
આ એક લૂંટણીઓ આવે અમારે, ફૂલ લૂંટણીઓ,
અલા પણ ઈ સાઈડ આવો તો લઈને આવો
ઓય એ પટા જતી લાય ઉલડ
ફૂલ લૂંટણીઓ આવ્યો. પતંગની વાટ દઈ નથી ઊભો.
આટી લઈ બડા આટી થઈ ગઈ
કોણ આવે ભાઈ?
છે. બરોબર, તું ના છોડ, તું ના છોડ, તું ઢીલ ઈ મિલી જે.
કોટી છે ને
કેટલા લૂંટ્યા?
છે.
વાત કરી નાખે.
એ મને અટકાય અટકાય છે, નહીં અટકાય.
ગામમાં દેખ ને લૂંટી ના
હા, આમ જાય છે પણ નહીં
દેખ ને, હમણાં ગામમાં ઉલે લૂંટી ઉપર છે પતંગ આવી
આ કુલા દે.
એ લૂંટણીઓ આવે
હળવે હળવે બેઠા તા.
દેખાતું જ નહીં.
હું હાલ
કેવો હેડ્યો?
હાલ હાલ લૂંટવા.
લૂંટણિયા લુઈ કાઢી જો ને દોતે તો પેમાં. અરે બે ભાઈ વાટી લે ઉલ્લા જેડા ઉપર ના જઈને પડે તું ભોગી નહીં.
હમણાં હારો બાય.
ધોણ દે પરા થોડો મોગી નોમનો.
એ તમ કઈ જેકા તમ કો ખોટી માર પડી ગોલ ગોલ ગોલ.
કપાવાળા કહે છે પતંગ લાય, મારી સાઈડ નથી આવતું.
અલે સાહેબ, પતંગ લે.
અલા હવે મારે વાત સાચી એ છે થાતું તું.
થોડું નેસ ઉતારીને રાખવાનું લી સાહેબ.
ખેંચી વાત.
સાચી વાત ને?
સાચી વાત.
નેસ ઉતારીને રાખવાનું થોડું. નેસ ઓલા વેટ આપી.
લા છોકરાને રાજી કરું, કપાવ કરું.
ના.
નથી ખબર. કોટ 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 લૂટી ગયો.
ઉત્તરાયણ પહેલા.
વિષય છોટે ઉપર હવે.
મેરે જન્મ કે સારે ખ્વાબ ચલા.
ઉત્તરાયણના કેટલા દાડા રહ્યા તને ખબર હે?
મને ખબર.
9 દાડા.
કેટલા?
8 દાડા જ છે હજી.
9.
આજની તારીખથી
8 રે. આજ પોસ પોસ થઈ.
8, 8, 9, 10, 11, 12, 13,
5થી.
8 દાડા, 9 8 દાડા.
14, 15, 16, 17, 6 થઈ 20 દાડા.
5થી એટલે 6 તારીખ.
8 દાડા છે અલ્યા.
હા, 8 દાડા રહ્યા રેડી.
અમે કને એટલે પછી.
તમારે કેટલા પતંગ લાવવાના?
એક.
એક જ ફિરકી?
બે.
હે.
બે પતંગ ને ફિરકી એક.
એક જ લાવવાનું.
અલા પતંગ એક ને ફિરકી બે એમ કે.
હા, તો તાર કેટલા લાવવાના? તાર લાવવાના?
મને તો ખબર જ નથી.
કેમ ખબર નહીં? પતંગ તો લાવવા પડશે.
પૈસા નું
આપણે તમને લેવા દો.
મારકન તો છે.
આ રોડ પડ્યો અને આ વાટ પડીને આગળ જાય તો રોડ આવે.
મારકન.
ડીસા જવાનું હમણાં પતંગ ચડાવવા.
એક થાક મેં છે દિશા દે રે.
અલા નથી આવતું ઈ સાઈડ.
એ કાપી આવે કાપી.
હા હા હા.
અરસુરાનો પાટ દો ઊંધું મારી.
અબે ભૈયું કાપે.
એલ્યા.
હે.
હાલ
તું દોડી છે પાછો જતો રે, ભરે
આ શું
એક નહીં આવી.
તું રેવા દે.
ગોટાળા વાળા પર.
એ તું વાત રે.
ઉતરાયણ આ પહેલો કદમ.
કાપ્યું.
આ બીજો ગોટાળો આવ્યો.
આ શું?
એ ગોટાળો શું મોટો શોખ થાય તારે શું?
નાના ચાલ્યા મોટા પડતો ભણો.
ભાઈ હવે છૂટી જાય છે.
ભણવાનું ભેળું ને પતંગ ચડાવવાનું ભેળું. શું કેવું ગટુભા? ઓ ગટુભા.
ગટુ સરપંચ છે.
એવું એક દોના તમારા દોત બતાવી દો. તમારું શું કેવું?
Near, in, on,
તું દોડી રાખ.
શું કા ફિરકી વેટા રાખું ખાવા.
near, under, behind,
કોડું
between, over, over, over.
પડી ગયો.
એટલે ઇંગ્લિશ છો એમ?
અલે
ઇંગ્લિશ આવડે હે? આ શું હે?
આ લંકરી બધું.
જીવ બફેલો.
આ દોડથી ના,
બફેલાનું સ્પેલિંગ તો બોલ.
નહીં આવે
મારી દોડી થી.
તો આ શરી ગોજમાં છે એટલે તો થઈ ગયું.
એ લંકરી બધું.
દેખે આ રીતે લીખાવ્યું મોકો બીજું રાખો.
હું હવે માલિક
અલા હું ઈ સાઈડ લાવું, તું ઈ સાઈડ નાથું ચમ લઈ જાય છે?
બે ફોન.
માર્યો. એ
પાલા કરે છે.
કાપો ને.
પ્રથમ આજનો વ્લોગ પૂરો થાય છે. આગળના વ્લોગમાં મળશું.
ગાડી.